Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને આજથી જો નવલા નોરતાની શરૂઆત થઈ ગઈ છે, તો મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને પહેલાં તો નવરાત્રિની હાર્દિક શુભકામના. અને આજે પહેલું નોરતું થઈ ગયું છે, તો આપણે કરવાનું છે માતાજીનું સ્થાપન, તો એની બધી તૈયારી કરવાની છે. તો ચાલો હું તમને એની બધી તૈયારી બતાવું.
તો આ વિડીયો આવ્યો હશે ત્યારે તો બીજું નોરતું થઈ ગયું હશે. તમને બધાને નવરાત્રિની હાર્દિક શુભકામના. અને જો અમારા ગામમાં છોકરીઓ ગરબા ગાવા આવે છે તો એની આપણે બધે બધી તૈયારી કરી લીધી છે. થોડીક વારમાં છોકરીઓ ગરબા ગાવા આવશે એ પણ આ તમને દેખાડશું. અને દિત્યાબેન પણ ગરબા ગાવા માટે જવાના છે થોડીક વાર પછી, તો એ પણ આપણે પ્રિપેર કરવાના છે. અત્યારે તો જો કે લેસન કરવાનું છે, નવરાત્રિની સાથે લેસન કરવું પણ જરૂરી છે.
કેમ કે ટ્યુશનનું હોમવર્ક છે ને અધૂરું છે, અત્યારે એ પૂરું કરવાનું છે, ટ્યુશનમાં જવાનું છે અને ટ્યુશનમાંથી આવી અને પછી દિત્યાબેન જશે ગરબા ગાવા. કેમ કે અત્યારે તો આમે તડકો હોય, એક કલાક ટ્યુશનમાં જઈ આવે ને તો થોડુંક છાંયો આવી જાય અને એને મજા આવી જાય, થોડીક ફ્રેશ થઈ જાય ને પછી ગરબા ગાવા જશે કા.
ક્યાં ફ્રેશ થઈ જાય, ગરમીની બફાઈ ના આવે.
અને નવરાત્રી છે એટલે આપણે માતાજીનું સ્થાપન કરીએ. અને મમ્મી નવે નવ નોરતા રહે છે નવરાત્રીના.
હું નવે દી રહી ને આજ અમારે માતાજીનું સ્થાપન કરવાનું છે. હવે હમણાં થોડીક વાર રહી ને મંજી તૈયારી કરવા.
અત્યારે તો જો વાડીએથી શાકભાજી આવ્યું છે તો સાંજની રસોઈની તૈયારી કરે છે, કેમ કે આજે તો વહેલી રસોઈ બનાવી લેવી છે. આરતી એ કરવાની છે માતાજીની, એટલે વહેલી વહેલી રસોઈ બનાવી લઈને મમ્મી એક ટાણા અટાણે હોય એટલે એને ભૂખ લાગશે.
ભૂખ લઈ.
તો ચાલો ફટાફટ હવે આપણે છે ને બધી તૈયારી જે જે કરવાની છે એ કરી લઈએ. તો સૌથી પહેલાં તો આપણે માતાજીનું સ્થાપન કરવાનું છે, તો એને બાજોઠ ઉપર બેસાડવાના છે. તો બાજોઠ છે ને બેડની અંદર છે, તો ચાલો પહેલાં તો મને એ કાઢવામાં તમારે હેલ્પ કરવી પડશે.
ચલો
ચલો, આટલા બધા લોકોની જરૂર પડશે એમાં,
ચલો તો દિત્યાને ટ્યુશનમાં મૂકી આવ્યા છે, એટલે હવે થોડીક વાર છે ને કામ બધું સ્પીડમાં થશે અને દિત્યા આવીને પછી ગરબા ગાવા જશે, તડકામાં ખોટી હેરાન ન થાય.
કેમ કે અત્યારે જે તડકા. હા, તો બાજોઠ છે ને આ બેડની અંદર આપણે મૂકેલો છે, તો નરેશની પણ હેલ્પ લેવી પડશે. ચાલો નરેશ,
આમાં એવડા એવડા માણસોને થોડી હેલ્પની જરૂર પડે, એવડા શરીરમાં હેલ્પની જરૂર પડે.
હું એકલી એ કાઢી લઉં એવું કંઈ ન હોય, પણ આ ખાનું પકડી રાખવું પડે. જો આની ઉપર જ છે આપણે બાજોઠ. તો જો આ મંદિરવાળો રૂમ છે ને આપણો, એ મમ્મીએ સવારે મસ્ત મજાનો ક્લીન કરી નાખ્યો છે, કેમ કે આપણે અહીંયા કરવાનું છે માતાજીનું સ્થાપન. એટલે સ્થાપન કરવાનું હોય ત્યારે આપણે સ્વચ્છતા તો જાળવવી જ પડે, ચોખ્ખું રાખવું જ પડે બધું. એટલે મમ્મી આજે સવારના એ કામ કરી નાખ્યું. અને હવે જો અહીંયા સ્થાપનની આપણે બધી તૈયારી ચાલુ કરી દીધી છે. આ જે જે વસ્તુ આપણે હાથમાં આવતી ગઈ ને એ બધી મૂકતા ગયા મમ્મી. તો આ ગરબા ને ચૂંદડી ને હાર ને એવું બધું તો આપણે આ બધું કાલ લઈ આવ્યા હતા. એક આ પીસ છે એ કાઢી લીધો આપણે પાથરવાનું. અને સુર સાથે તાલ આપવા માટે જો આપણે મંજીરા અને ડમરું ને ઢોલ એક ઘટે છે આપણો.
યુગ,
ઢોલ ગયા વર્ષે હતો ને તૂટી ગયો.
હા યુગ ને દિત્યા એ પૂરું કરી દે આજે.
હા,
ચલો તો જલપાઈની તૈયારી કરે છે ને ત્યાં સુધી જો અમે, હું ગઈકાલે નહીં પણ 2 દિવસ પહેલાં છોકરાઓને આપવા માટે આપણે જે પેકેટ લઈ આવ્યા છે એમાં નાચોસ છે, ફરાળી ચેવડો છે, બીજું મિની બાઇટ્સ અને આ શું છે? કંઈક ફુદીનાનું છે કંઈક, અને એક ચોકલેટ છે. ચોકલેટ મારે નથી લેવી, ઓછી જ લેવી હતી, પણ આ થોડીક મને સારી લાગી, બીમાર ન પડાય એવી મને લાગી, એટલા માટે મેં લઈ લીધી છે. અને અહીંયા જો મમ્મી અને જલ્પા હવે એની તૈયારી કરે છે અને છોકરીનો પણ અવાજ સંભળાઈ ગયો છે તમને.
પહોંચી ગયું છે નજીક આપણે શેરીમાં, કેમ કે છોકરીઓ રજા પડી ગઈ, 5 વાગી ગયા એટલે કપડાં બદલાવા જ ઘેર ગઈ હોય, બસ સીધા ગરબા લઈને નીકળી જાય ગરબા ગાવા. તે છેક અંધારું થશે ને ત્યાં સુધી ગરબા ગાશે. ચાલો તો આપણે છે ને શુભ શરૂઆત થઈ ગઈ છે ગરબાની.
ચાલો એકવાર
પહેલા નોરતામાં પહેલી જ છોકરીઓ જો આપણે શેરીની જ છોકરીઓ આવી ગયું છે ગરબો ગાવા, નાની નાની માતાજી બધી આવી ગયું છે. અને હવે આપણે એને જો નરેશ લઈ આવ્યા હતા ને આ બધા પેકેટ્સ, અને આપણે આ લાણીમાં આજે પેકેટ્સ આપવાના છે બધાને. કા પહેલે જ ઘેર આવ્યું કે આમ બધી ગાયને આવ્યું?
ના, આમ એટલામાં જ ગયા.
ઠીક, આપણી શેરીમાં જ હજી ગાયા કા? સરસ લ્યો.
ત્રીજું ઘર તમારું છે.
ડિસ્કશન કરતું કરતું જાય કે ભાગ પાડ.
હા, હમાતા નથી, પર્સ નાના છે ને પેકેટ મોટા છે તે હમાતા નથી. ચોકલેટ હોય તો હમાઈ જાય.
ચાલો તો અહીંયા બધી જે સામાનની છે ને હંધી તૈયારી થઈ ગઈ છે, હવે બધું ગોઠવી દેવાનું છે. મમ્મી અહીંયા થોડોક જૂના સામાનમાંથી ગોતે છે બધી વસ્તુ.
મને ગરબાનો શોખ છે, ગરબામાં અલગ નાખું પલક નાખું, વરિયાળી રે વરિયાળી, તને શેનો શેનો શોખ છે?
હા લ્યો,
મને ગરબાનો શોખ છે.
ચાલો તો જો આપણે આ ઈંઢોણી લઈ આવ્યા હતા તો મમ્મી કે ગરબા હેઠે હાદી ઈંઢોણી જૂનવાણી જે હોય ને રીત રિવાજ પ્રમાણે એ રાખવાની છે. તો હવે આ આપણે ઈંઢોણી દિત્યાબેનને આપી દેશું, એ ગરબો ગાવા જાહે આ ઈંઢોણીમાં. અને આ સાદી ઈંઢોણીમાં આપણે આપણું અહીંયા માતાજીનું જે સ્થાપન કરશું ત્યાં ગરબો રાખશું, એમાં આ ઈંઢોણી રાખી દઈએ, બરાબર ને?
બરાબર છે.
મસ્ત મજાનું બાજોઠ ઉપર માતાજીનું જે લાલ કપડું હોય એ આપણે આસન તૈયાર કરી દીધું છે. એની ઉપર આપણે મગનો સ્વસ્તિક બનાવ્યું છે, સાથીઓ બનાવ્યો છે, સોપારી અને રૂપિયો રાખી દીધો છે. અને હવે આપણે માતાજીની છબીને અહીંયા રાખશું અને પછી ગરબો ને એવું બધું. અને જે જો ગરબામાં છે ને ઘઉં નાખી દઈએ આપણે થોડા થોડા.
તો સાસુઓ અહીંયા એ કામ કરે છે, હું મંજીરા વગાડું છું.
બેઠા બેઠા કા નવરા બેઠા હોય તે ન કહેતા હોય કે મંજીરા વગર બેઠા બેઠા. ચાલો તો જો અમે છે ને અહીંયા માતાજીનું સ્થાપનની બધી તૈયારી ચાલુ જ છે આપણે.
અને બારોબાર છોકરીઓ પણ ગરબો ગાવા કન્ટિન્યુ આવે છે, એટલે એમાં યુગભાઈ આપણે મદદ કરવા માટે આવ્યા છે.
હા, ગરબા ગાવાનું ચાલુ જ છે.
આવી ગઈ દિત્યા ટ્યુશનમાંથી. અહીંયા અહીંયા
શું કરવો, ઊભી રે આગળ નહીં, ગરબો ગાવા જાવો ને જેની આવે છે.
જો હવે દિત્યા છે ને ટ્યુશનમાંથી આવી ગઈ ને એને ગરબો ગાવા જવાનું છે એની બેનપણી સાથે.
અને એની ફ્રેન્ડ પણ આવી ગઈ છે. આ તો જકે એની ફૂઈ છે, પણ બે હરખ્યું જ છે એટલે બે ભેગીઓ મળીને આ શેરીમાં બધા ગરબા ગાઈ લે હતા, અંધારું થઈ જાય. અને આ છે ને મારા દેર છે નાનો નાનો, એ આ બે છોકરીઓનું ધ્યાન રાખવા ભેગો જાય છે.
આ દિત્યાના કાકા છે, આ મારો ભાઈ છે.
કાકા, હા
આ
એ કાકા બસ હવે હલાવમાં શું છે એમાં?
હાલો હવે બે ગરબો ગાઓ અહીંયા તો પેકેટ આપીશ તમને બે.
વરિયાળી લે વરિયાળી, તને કેનો કેનો શોખ છે? મને ગરબાનો શોખ છે, તને ગરબા અલગ નાખું તલક નાખું, વરિયાળી લે વરિયાળી.
ઘેરે કેવી રાયડું પાડી પાડીને વાતું કરતી હોય ને ગીત ગાવાનું કીધી ને તો હા.
ઉભી રે. વરિયાળી લે વરિયાળી, તને કેનો કેનો શોખ છે?
દિત્યા છે ને આજુબાજુના ઘરે જ જાય બે ત્રણ જગ્યાએ, તો વધુ છેટે ન જ જવું એમ, થાકી જાય.
નિવાન છે ને છોકરીઓને દેખીને એને ભેગું જવું હતું ને આ બધા ખાવાના પેકેટ દેખી ગયો ને એટલે લેવા આવ્યો. તો નિવાન હવે ગીત ગાય ગરબાનું તો જ આપણે એને પેકેટ આપવાનું છે. હાલ ગા વરિયારી વરિયારી ગા.
વરિયાળી વરિયાળી વરિયાળી.
વરિયારી વરિયારી વરિયારી.
હાલો આપો હાલો.
કયું પેકેટ જોતું? આ જોતું કે આ બ્લુ કલરનું જોતું? આ હાલો ચાલો. તો જો અહીંયા છે ને આપણે માતાજીનું જે જે સ્થાપન કરવાનું હતું ને એ બધી તૈયારી આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ખાલી આપણે 7 વાગે ગરબો પ્રગટાવવાનો છે. ગરબામાં પણ જો આપણે બધું તૈયાર જ રાખ્યું છે, ખાલી પ્રગટાવવાનું જ છે. અને માતાજીનું સ્થાપન કમ્પ્લીટ થઈ ગયું છે ને અહીંયા આપણે છે ને અખંડ દીવો બારવાનો છે નવે 9 દિવસ સુધી. અને પ્રસાદને એવું બધું આરતી કરશું ત્યારે ધરાવશું, દીવાને અગરબત્તી ત્યારે કરશું, ફૂલ ચડાવવાના છે અને ચાંદલા કરવાના છે, એ હમણાં આપણે બધું કરશું 7 વાગે. તે બાકી બીજી બધી પ્રિપરેશન કરવાની તે બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે થઈ ગયો છે રસોઈનો ટાઈમ. એટલે પહેલાં ફટાફટ હું રસોઈ બનાવી નાખું. આજે વહેલી બનાવી નાખું કે આપણે આ માતાજીની આરતી કરવાની છે એટલે થોડોક વહેલી રસોઈ કરીને વહેલા નવરા થઈ જાય. ચાલો તો ક્યારની છોકરી ગરબો ગાવો ગરબો ગાવો કરતી હતી, 20 મિનિટમાં તો ગરબા ગાઈને ઘેરે આવી ગયું નરેશ. હે
હા, એટલે આપણે નજીકમાં જ ગયું ને એટલા માટે.
હા,
બાકી તો તમે અહીંથી 5 વાગે નીકળો તો 7-8 વાગે ફ્રી થાવ.
પગે લાગી લીધો.
હે દિત્યા, દિત્યાબેન, તમે શેરીમાં બધે ગરબા ગાવા ગયા હતા તો તમને શું શું મળ્યું છે લાણીમાં?
ચોકલેટ
વધારે પડતી ચોકલેટ જ આપી છે જો બધાએ કા. અને સાથે સાથે અમારે યુગભાઈ પણ ગરબો ગાવા ગયા હતા તો એને પણ સાથે સાથે એટલી બધી ચોકલેટ થઈ ગઈ છે.
સિક્કા પર. પપ્પા તમે ખાઓ, મને
યુગને પણ, યુગને તો શરદી ઉધરસ છે નરેશ, તોય ખાય.
હા હા, થોડો મને આપી દે.
એ તમને એક પણ નહીં આપું.
અને આમાં જેનિસા બેન તો જો ગરબો નીચે જ નથી મૂકતા. હવે હાલે નીચે મૂકી દે તો બેન ગરબો. ચાલો તો અહીંયા આપણે કરી દીધી છે રસોઈની તૈયારી સ્ટાર્ટ. આજે મારે છે ને સુરણનું શાક બનાવવાનું છે. તો સુરણને છે ને એક સીટી મારીને બાફી લીધા છે અને અહીંયા જો મેં વઘારની તૈયારી કરી લીધી છે. ખીચડી બની ગઈ છે અને મમ્મીને એને ચા પીવાનો ટાઈમ થયો છે ગાય દોઈને, એટલે એને ચા મૂક્યો છે. અને ઓલી બાજુ દૂધ ગરમ થાય છે. તો હવે ફટાફટ છે ને સુરણનું શાક વઘારી નાખું અને ફટાફટ રોટલા બનાવી નાખીએ તો આરતીનો ટાઈમ થઈ જાય. આગળ 7 વાગી જશે, ગરબો પ્રગટાવવાનો ટાઈમ થઈ જશે. એ પહેલાં આપણે રસોઈ કમ્પ્લીટ કરી લઈએ ને પછી સીધું આરતી બોલી અને જમવા જ થાય. ચાલો તો નરેશ અત્યારે છોકરાઓને લઈને જાય છે મહાકાળી માના મંદિરે.
અત્યારે હું છે ને મંદિરે જાઉં છું, ત્યાં આપણે થોડુંક તેલ ચડાવવાનું છે. મમ્મીએ કીધું કે પેલા નોરતા એમ બધા જતા હોય છે, તો હું કે અમે પણ જઈએ. આમ તો દર્શન કરવા જતા જ હોય છે, પણ આ જાય આદિત્યને યુગને આટો મરાવી આવીએ અને આપણે તેલ ચડાવીએ.
ચડાઈ આવીએ. હા, ઘણા લોકો એમ કહે કે તેલ ચડાવવાનું હોય, ઘી ચડાવવાનું હોય કે શું હોય, પણ ત્યાં બધા માણસો તેલ જ ચડાવે એવું કંઈક હોય કા?
હવે એટલું બધું ભાઈ મને ડીપમાં ખબર નથી, પણ આપણે એક દિવસ છે ને સ્પેશિયલ વિડીયો બનાવશું આપણા અમારા ગામના મંદિર વિશે. કોકમાં સારા જેને વધુ ખબર હશે ને એને ઇન્ક્લુડ કરીને, તો હા, તો મમ્મી એમ કહે છે કે નવરાત્રીમાં તેલ હોય છે, તો આપણે તેલ લઈને જઈએ.
ત્યાંના પૂજારીને વધારે ખબર હોય. જો અહીંયા છે ને આપણે સુરણનું શાક વઘાર નાખ્યું છે. પહેલાં ટમેટું અને ડુંગળી ચડી ગયા, પછી એની અંદર આપણે બાફેલું સુરણ એડ કર્યું છે. મેં જો કે પહેલી જ વાર સુરણનું શાક બનાવ્યું છે અને ખાધું પણ નથી કોઈ દિવસ. પહેલી વાર બનાવું છું, ખબર નહીં કેવું બને એમ. જોતા તો એમ લાગતું હતું કે નહીં ભાવે, પણ હવે આ બટેટા જેવું લાગે છે એટલે કદાચ સ્વાદમાં સારું જ બનશે. બધું મસાલા ને બધું સરસ નાખીને બનાવ્યું છે એટલે પછી ઘરના બધા સભ્યો ચાખશે, પછી આપણે એનો રિવ્યુ લેશું કે કેવું બન્યું છે. સુગંધ તો સરસ આવે છે, દેખાવ પણ સારો લાગે છે. પછી જોઈએ હવે ખાઈએ પછી ખબર પડે.
ચલો, તમે મંદિરેથી આવતા રહ્યા છે, પણ અહીંયા બોર્ડ મારેલું હતું કે નવરાત્રીના 9 દિવસ સ્ત્રીઓએ અંદર નહીં પ્રવેશ કરવાનો.
અંદર આપણે, હા,
એનું રીઝન મને ખબર નથી, પણ હશે કંઈક.
એ તો મને પણ નથી ખબર. માતાજી છે અંદર અને સ્ત્રીઓને જ મનાય છે, પુરુષોને જવાની છૂટ છે. હવે એનું કંઈક રીઝન હશે, ખબર નહીં આપણને તો.
છોકરા પણ નથી, નાના છોકરા પણ નથી આવો.
નહીં, છોકરાને નહીં.
એટલે નાના છોકરા એટલે આમ ફિમેલ એમ, છોકરીઓ.
ઓકે, હા, છોકરીઓ. નરેશ, મેં પહેલી વાર સુરણનું શાક બનાવ્યું છે ને ખાધું પણ નથી ને બનાવ્યું પણ નથી, તો તમે જરા ચેક કરીને કહો ને, દેખાવ તો સારો લાગે છે.
જલપાઈ આજે જિંદગીમાં પહેલી વાર ચૂરણનું શાક બનાવ્યું છે.
ચૂરણ નહીં, સુરણ.
તો સુરણ કે ચૂરણ?
સુરણ, સુરણ.
સુરણ ના ચૂરણ એ તો ઓલી ફાકી હોય.
ચૂરણ તો પીવાનું હોય. હા
હવે સુરણ એ કાંદા જેવું હોય, કંદમૂળ. કાંદો કહેવાય કે શું કહેવાય એને?
હા, એ કંદમૂળ હોય, જમીનની અંદર થાય ને.
કાંદો, કંદ. હા, તો એનું શાક બનાવ્યું છે. મેં આની પહેલાં ખાધું તો છે, પણ મેં કોઈ દી બનાવ્યું નથી. આજે ચાખી લઉં ફરીથી. હા, અમારે ઘેર છે ને કોઈ દિવસ બનાવે નહીં. હું રાજકોટ રહેતો ને ત્યાં ઓલા માસીયું બનાવતા બધા.
તો કઈ નાખું?
થોડુંક સ્પાઈસી લાગે છે, તીખું લાગે છે થોડુંક, બાકી બરોબર છે.
સ્પાઈસી લાગે.
આમ તીખું લાગે,
સ્વાદ બટેટા ખાતા હોય એવું લાગે કે બીજું લાગે કે ગળ્યું?
રતારું ખાતા હોય ને એવું રતારું ને બટેટા. મીઠું નથી, મીઠું નથી.
ઠીક, એવું છે. આમ ખવાય એવું તો છે ને, તો વાંધો નહીં,
હા, થોડુંક તીખું છે પણ.
એ તો હાલે. તો રસોઈ બનાવી લીધી છે આપણે, અને હવે આપણે આરતીનો ટાઈમ થઈ ગયો છે ને અહીંયા જો આપણે પ્રસાદ લઈ લીધો છે, ફૂલ લઈ લીધા છે, અને હવે જઈએ આપણે મંદિરવાળા રૂમમાં, ત્યાં આપણે આરતી બોલવાની છે. અહીંયા જો સુર સાજિંદા પણ તૈયાર થઈ ગયા છે આરતી માટે. બસ બસ બસ. જો અહીંયા અખંડ દીવો આપણે કરવાનો હતો તો મમ્મીએ જો એ પ્રગટાવી દીધો છે, અને અહીંયા જો અહીંયા ગરબો પણ આપણે પ્રગટાવી દીધો છે, માતાજીનો પ્રસાદ ધરાવી દીધો છે, ફૂલ પણ આપણે ચડાવી દીધા છે. મસ્ત મજાનું બધું રેડી થઈ ગયું છે. અને હવે કરવાની છે આપણે માતાજીની આરતી. આરતીનો ટાઈમ થઈ ગયો છે. હવે બસ જો નરેશ આવી જાય એટલે આપણે આરતી સ્ટાર્ટ કરી દઈએ, એટલે આરતી બોલી લઈએ આપણે માતાજીની. હવે આપણે માતાજીની આરતી ગાવાની છે. અહીંયા સુર સાજિંદા પણ તૈયાર થઈ ગયા છે, મંજીરાને ઢોલ લઈ, અને મમ્મી આરતી માટે તૈયાર થઈ ગયા છે.
હા, આગળ આરતી બોલે.
આપણે આમાંથી બુકમાંથી જોઈ જોઈને આરતી ગાવાની છે. ચાલો આરતી આપણે શરૂઆત કરી દઈએ. જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપા અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. મા બહુચરી અંબા મા બટુક ભૈરવ સોહિયે, કાળ ભૈરવ સોહિયે, તારા છે તુજમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. તેરસે તુળજા રૂપ તમે તારુણી માતા, મા તમે તારુણી માતા. બોલ અંબે માતા કી જય.
જય.
હવે હું પ્રસાદ લઉં.
હજી વાર છે.
જે જે કરવાનું હોય પછી પ્રસાદ લેવાનું હોય.
દિત્યાને પ્રસાદની ઉતાવળ છે.
ખાઈ લીધો એકવાર તો.
તો હાલે. જો દિત્યાબેન અહીંયા દર્શન કરી લે છે મસ્તના.
રીતે દુખણા પછી લઈ લેજે.
વાહ, ને અમારું યુગનું કામ છે ને ભાઈ, મંજીરામાં જોરદારનું જો યુગ.
મમ્મી, હું એપલ બધાને દઈ આવું.
હા ભલે, આમ બધા પૈકે લાગી લે પછી લઈ દંડ દવા છે. ઓકે. શાંતિથી થોડું.
જે મસ્ત હતા.
મસ્ત હતા યુગનું કામ મંજીરામાં બહુ મસ્ત છે ભાઈ. મંજીરા હાલ હાલ છે દિત્યા. હવે યુગ તું.
એ.
જો દિત્યા અહીંયા છે ને નવરાત્રીમાં જવા માટે થઈ ગઈ છે તૈયાર. ગામમાં બીજા કોઈ માણસો આવે કે ન આવે જોવા માટે. આજે પેલો દિવસ છે ને, અમે આગળ આટો મારતા આવ્યા, આટલી બધી પબ્લિક નથી. દિત્યા એક તો જશે જ અહીંયા, દિત્યા એક ને ભેગા મમ્મીને લઈ જશે.
હા, કેમ કે અહીંયા ગાવા વાળા તો આવ્યા હોય, એને તો આપણે પૈસા દીધા જ હોય ને ગામવાળા, એને આપણે ઓલું ન થાય ને વસૂલ ને આમે એને ઓલું ન લાગે ને કે કોઈ રમવાનું આવ્યું એમ.
હા, એને તો પૈસા દીધા એટલે આવી જશે, વસૂલ થાય. <laughs> હા.
એટલે અમારા દિત્યાબેનને તો રમવા જવું જ પડે, ગામના કોઈ જાય કે ન જાય. એટલે જો મસ્ત મજાનું અહીંયા તો આવ. તો દિત્યાબેને છે ને આજે ચણિયા ચોલી પહેરવી હતી, પણ પછી મેં સ્કર્ટ મીડીમાં બનાવી લીધી. અને આવી રીતે જો આપણે આ લઈ આવ્યા હતા ને કલરફુલ બધી દોરી લઈ આવ્યા હતા ને, એની જો આજે હેરસ્ટાઈલ વારી છે. આવડતી તો નથી મને, પણ શીખી શીખીને મેં વાળી દીધી છે.
હા, પેલામાં હવે બાય ભરત નથી ભરતું ને એટલે ન આવડે.
એટલે હાલી ગાડી. <laughs>
પેલા ભરત ભરતું ને ઊનનું એટલે આવડતું.
હા ચલો, તો દિત્યાબેન રેડી થઈ અને જરા કઈ રહેવાતું નહોતું. જેવા સોંગ વાગે ને એટલે અમારે ઘરે છે ખંભરે, તો જલ્દી કે દાદી હાલો ન્યાય, કે અત્યારે હજી કોઈ આવ્યું નથી, પણ બે દાદી દીકરી ગયું છે વાગડી. મને એમ છે થોડીક વાર બેહીને પછી આવતી રહે. અમારા શેરીમાં તો બધાય સૂઈ ગયા છે, કેમ કે આજે પહેલો દિવસ છે એટલે એટલું બધું કંઈ ખાસ હોય નહીં, પબ્લિક એટલી ન હોય, છોકરા છોકરા બધા હોય. દિત્યાબેનનું મન માની જાય ને એટલે મમ્મી ત્યાં લઈને ગયા છે ને મારે થોડું ઘણું એડિટિંગનું કામ છે તો એ કરીશ અને આ વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.